લીલાજી, પેલા બધા દ્વારકા તો જવું નહીં આપણે?
હા, જાઓ તો આપ બીજા જોઈએ. આપણે વર્ગવાની હાલ પ્રેક્ટિસ કરવાની, મીટિંગ કરો કોક.
મીટિંગ કરી પેલા બે બોલાતા આવીએ, પેલા કે અલ્પો નહીં એ કોક ડાયરેક્ટર એમ ભેગા થઈને આપણે દ્વારકા જઈએ.
હા, એ જોઈ છે ને અલ્પો, એટલે ઈવાને ભેગા થવું પડશે ને, રમ રમ કરી તાઈ.
હા, એ તો રોમ રોમ પૈ વાત, આપણે દ્વારકા નહીં જવું, નાચતા નાચતા બધા જોવા આપણે પબ્લિક જોવા ને.
આપણે આ આપણે આ ડીજે વરઘોડું ચલાવવાનું ખબર દ્વારકા જોઈ ના?
હા, અને ચોક ડીજે. હ,
નહીં, આપણે જવાનું એ છે.
અને પેલા કે ખેમાજી અને સોગાજી તમે બોલાવતા આવી, મીટિંગ કરી આપણે.
હા, હું બોલાવીને આવું. હેડા હેડા, એવો હોય મીટિંગ.
હા, જલ્દી જુઓ.
અરે આ ખેમાજી, અરે પેલા તો ગામમાં લડાઈ કન જ્યાં
હા
સોગાજી, એ સોગાજી, આપણે મીટિંગ કરવાની છે ધાબા ઉપર.
નતા જ્યાં. બોલો. હાની તારા છોકરો પાડ્યા
હા
છોકરો નહીં પણ તો અરે આપણે વરઘોડું નહીં જાતું દ્વારકા.
તો
હા ઓ ઓ
હવે આપણા ગામને જવાના એર્યા તે તમારી કરવું હ.
ઓવા, તે ઈકન આપણે નાખવાની, ઈકન વરઘોડું નાખવાની, આપણે મીટિંગ કરવાની, એટલે આપણે બધા આપણને જોતા રહી ગયો ને એટલા.
આપણે ગાવા જવાનું વરઘોડામાં.
ઓવા,
એ લીલાજી, મારા બુઆ.
હા, તે અમે આવીએ.
તે યાર તમે આપણે બધા ઈકન ડીજે બીજે લાવ્યું તાન.
ચોકન તમે ધાબા પર હેડો તાણ.
હડો હડો.
હા, ઈકન થોડી વાર મીટિંગ કરશો, પછી નાખવાનું કરશો.
હારું,
હેડા જલ્દી ફટાફટ.
હેડો હેડો ફટાફટ
હું તો ઈકન બુટ નહીં ભરે લે, હું ઈકન મેકીને આવી. ચાલુ લે. હા, જો
હેડો. કા ચેનજી બેહી રહ્યા કા?
અલે
હા ખેમાજી બે. હા હા સોગાજી,
આયા તાની.
વાહ,
ના ના, મને બોલાવે
હા લીલાજી,
હા, તમે બે
કા
કેમ બોલાય મન?
એ છીએ ને અમે.
દ્વારકા નહીં જવું આપણે ફરવા?
દ્વારકા
દ્વારકા આપણે રહી જાવું,
હા, તમ જતા ઈ મજા આઈ જ.
તાની
આપણે ગામને જઈએ ને અંગાત.
હા, પેલા અલ્પો નહીં જતા.
એ તો તારા બાપે ખાલી મેલવા
ભત્રીજો
હા
જાવ ગામમાં સુધી.
એમ નહીં, પેલા બાલપો રે રે.
હા
અલે મુ મુ ગોબર આતો તો તેરે તા ખંડ તો આપણે એમ ફન ચેરે મીટિંગ કરા
હા હા, આપણે જીત કે આપણે જાવ નહીં ફરવા, જતા આઈએ.
નહીં જાવ આપડે, આપડે ખાલી મેલવા જાઓ.
તાણી
ઠીક.
ડાન્સમાં મજા આવી જાય, ડીજે અપાવું
એ વરઘોડું કહેવાય, ડીજે ના
તે તો આપણે ટ્રેનિંગ તો કરવી પડશે
તાણી
કહેવાય.
ગાવાની.
ટ્રેનિંગ નહીં કર્યું બા.
ટેણી
ગાવાની ટ્રેનિંગ કર્યા વગર જાઓ
ઓહો, ઠીક.
લડ જતા ઈ તાની એને ઇજ્જત જા.
પણ ગાતા નહીં આવડે તો ઈકન જઈને આબરૂ જાવ ગામમાં.
કોઈ ના, આપણે ડીજે સર વન.
આ એવું નાતો નાખું ગમ આપણને જુઓ આપણું
હા,
હા, તે તો જીએ, હાલ તો જીએ કે પેલો
અરે ગોમની પગલી ભેગી થઈ જા.
ના પણ ડીજે સર પાછું પેલું પેલું હું તૈયાર કરીને જ મેચ્યું.
પાન.
ખબર હતું.
હેડો.
હડો.
લડતા એ આપણા બાજુ જતા આઈએ.
હેડો હેડો.
હા અલ્પા છોકરી જા
હા ભા, બોલો.
તમે કોઈક દ્વારકા જવાના હો ને?
ઉવા દ્વારકા જવાનું ને ભા.
તાણી
તો અમે તો એ દાતા મેલવા આવશો.
હા તે આવજો, તમે આવશો તો અમને સપોર્ટ મળશે અને અમને દ્વારકા જવામાં બહુ મજા આવશે ભા.
હા તે હવે આવશે દાળ.
હા કશું વાંધો નહીં.
નાખતા નાખતા હશે.
ના વરઘોમ
હા વરઘોડામાં આવજો, વરઘોડા મજા આવી જા. હા
ના ચા ચા દારૂ.
આ તાણી જવાનું.
કાલની પમદાળ સાત વાગે. હ ઓ સાત વાગે ને નીચુની આરતી કરી પછી આપણે હેડવાનું, બરાબર?
હમ હા
તો તમે ભા ચોક્કસ આવશો ને?
આવશો આવશો.
હા છે જરૂર.
હા હા, તો વરઘોડામાં ચેવું કૂદવા ભા.
જબ્બર.
હા, આખું ગોવામાં આમ ટોળે ચડીને જોવું જુઓ પડે.
જબ્બર.
સારું.
આખું ગોમ બીજા ગોમનું જોવાઈ જાય.
હા બરાબર ને? હા હા હા,
બીજા ગામની વસ્તી લાલચી કરવાની છે.
અને અત્યારે પ્રેક્ટિસ નહીં કરી?
ડીજે બીજે બધું લાવ્યું આપડે.
અને અત્યારે પ્રેક્ટિસ કરી.
હા પ્રેક્ટિસ કરી દઈએ.
લેડો.
હા હા, ડીજે બોલાવીને આપણે પ્રેક્ટિસ કરી દઈએ હો.
અમે કરી દઈએ
હા
એ દાળ એટલે ગામમાં ગાવા થાય.
હા હા, ગોમમાં આપણે બૂમ પડાવી દેવો.
હા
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 હેડો તાણ.
લેડો, અત્યારે પ્રેક્ટિસ કરો.
હા હેડો.
એ ફોન તો કરો ડીજે વાળા.
તાણી હા
ડીજે વાળા ફોન કરું, ઉભા રહો, ડીજે વાળા ફોન લગાવીએ આપણે હો. ચો જ્યાં કરણભાઈ ડીજે વાળા. હલો કરણભાઈ, આ પેલા RAJBAI GROUP વાળા સેસા વાળા રહ્યા ને, એમને પ્રેક્ટિસ માટે પ્લે કરવાનું હોય તો તમે પેલું આપણે ઘેર ફિકર પડ્યું ને એરું લઈને આવી જાજો. હા હા તરત આવજો, દસ મિનિટ થાવી ના જોવો ને. સારું સારું હેડો.
આવી
આવી
હા આવી આવી કરણભાઈ કે હું તરત આવું છું.
લેડો થાય આપણો.
ના આપણે જયારે પ્રેક્ટિસ કરવા જઈએ.
હા હા પ્રેક્ટિસ કરો, આપણે બધા ભેગા પ્રેક્ટિસ કરીએ.
લેડો.
હડો.
હેડો.
આ ભત્રીજા પે ડીજે વાળો ચેલા રહ્યો?
ભા આવતો જ હશે હવે, તૈયાર જ હશે, રસ્તામાં જ હશે ચોક.
હમ
ઓવા હા આવતો જ હશે, નીકળી ગયો.
આવતો છે. હા તો આવશે તાણ.
લેડો તાન.
હા હા જે તો ચાલુ કરો, અમારા ભાને બધા અમે નાચે.
પ્રેક્ટિસ ના થાય.
વાહ, હું ગાઉં ને એવી રીતના ગાવાનું. આ ભત્રીજો ગાય એવું ગાવ ને તો આખું ગોમ બાર ગોમે જોવા જશે.
એ ભરો ભત્રીજા ગાજો.
હું ગાઉં ને એ રીતના પેલા મન ગાજો, પછી મારા ચેડી તમે ગાજો, બરાબર ને?
હા હા
કરણભાઈ ચાલુ કર.
હા ભાઈ.
હાય ભા, મને હારો લાગ્યો થાક
થાક લાગ્યો?
ના અમે
તાણી.
તાણી તો
અને અમારે તો હજી દ્વારકા હેડીને જવાનું, આ તો
અમે
અમે તમારથી ના હારા તાણ, અમે ડોહાઈએ તો કૂદીએ.
પ્રેક્ટિસ. એ વાત સાચી, પણ ભા તમારા જમાનામાં હે ને ભેંસોનું ગાનું શુદ્ધ ઘી મળતું ને અત્યારે તો વેજીટેબલ બટાકોનું ઘી થઈ ગયું ભા.
તાણી
તે તમે પેલા મફુજીને ઘી ખોકે તાણ
અરે ઓવા વાત હોભળી હે ભા કે મફુજીનું જીર્યું ને એરું પ્રખ્યાત થઈ ગયું આપણે.
હા
ચોખ્ખું આવે.
હા, એરું જી આપણે લાવી દઈએ તાણાલા.
લાવી દીધી.
હા હા, બરાબર બરાબર, મજા આવી ગઈ ને આમ?
લાવી દે તાણ,
મજા આવી.
મજા આવી ગઈ.
હા, આવું ને આવું આપણે ગામમાં ગાવાનું, બરાબર.
હા
ના ના અલ્પા
હા હા,
હા
ના, તમે તો આટલું બસ આપણે પે પે આગળ પૂર થઈ જાય.
હા હા
ના ભગવાન દાન નકશી આવી.
હા હા, બરાબર બરાબર હો ભા.
અમે તમે મેલવા આવીએ દાળ.
હા હા, બરાબર બા.
ના ના ના, જીજીએ તો ઘેર આવી.
ગમો ગ્રુપ પર આવી ગયો.
હા હા, આવજો હો ભા. ભા આવજો આવજો.
અમારે ભેંસ
રામ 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 રામ
આવજો.
આવી.
રામ રામ.
હવે ભેંસ દોવાની મોલ.
આ મારું પાંચસો પાટણ. હા.